ભાવનગર શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશન હેઠળ આવતા વિસ્તારોમાં બોરતળાવ પોલીસ ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે તપાસ હાથ ધરી મફતનગરના આંબેડકર ચોકમાં જાહેરમાં જુગાર રમતા નવ ઈસમોને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ પરથી ગંજીપત્તાથી હારજીતનો જુગાર રમી રહેલા ઈસમોને રૂપિયા બાર હજાર પાંચસો વીસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ ઈસમો સામે જુગારધારા અધિનિયમ મુજબ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.